તો પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ આજે બેઠક. જી હા, કમલમ ખાતે નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોની મળશે બેઠક. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. તમામ નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોને હાજર રહેવા સૂચના આપી દીધી છે. જી હા, બેઠકમાં પ્રદેશ ભાજપના રોડમેપ અંગે જાણકારી આપવામાં આવશે. તો આજરોજ આ મહત્વપૂર્ણ બેઠક યોજાશે. પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ આજે બેઠકનું આયોજન. કમલમ ખાતે નવનિયુક્ત બેઠક મળશે. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. આ સાથે વધુ માહિતી માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા દીક્ષિત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દીક્ષિત, આજરોજ પ્રદેશ હોદ્દેદારોની બેઠક કમલમ ખાતે યોજાવા જઈ રહી છે, કયા મુદ્દાઓ પર વિશેષ ચર્ચા વિચારણા?
જે કૃપા, જો વાત કરવા જઈએ તો ગુજરાત પ્રદેશમાં Jagdish Vishwakarma ની જાહેરાત કર્યા બાદ શનિવારે મોડી રાત્રે તેમની ટીમની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનના નવા ટીમના દસ ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે. જ્યારે વાત કરવા જઈએ તો અનિરુદ્ધ દવે, ડોક્ટર પ્રશાંત કોરાટ તથા હિતેન્દ્રસિંહ ચૌહાણ અને અજય બ્રહ્મભટ્ટને મહામંત્રી બનાવવામાં આવ્યા છે. પાર્ટી દ્વારા જાહેર કરાયેલી યાદી મુજબ જો વાત કરવા જઈએ તો પ્રદેશ ઉપાધ્યક્ષ પદે જે અનુભવી નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે મહામંત્રી અને મંત્રી તરીકે સંગઠન મજબૂત બનાવવા માટે સંતુલિત અને પ્રતિનિધિત્વ ધરાવતી ટીમ બનાવવામાં આવી છે. સાથે સાથે કિસાન મોરચા, યુવા મોરચા, મહિલા મોરચા, એસસી, એસટી, ઓબીસી અને અલ્પસંખ્યક મોરચાના પણ પ્રમુખોની આજે જાહેરાત કરી દેવામાં આવી છે. વાત કરવા જઈએ તો પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ આજે બેઠક કમલમ ખાતે નવની પ્રદેશ હોદ્દેદારોની મળશે. બેઠક પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં આજે બેઠક થશે.
બિલકુલ દીક્ષિત, તો નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma ના અધ્યક્ષતામાં બેઠક યોજાવા જઈ રહી છે. ખાસ કરીને આ બેઠકમાં ભાજપના જે રોડમેપ અંગે જાણકારી આપવામાં આવશે. આ સાથે આગામી રણનીતિ શું રહેશે તેને લઈને કયા મુદ્દાઓ વિશેષ આ બેઠકમાં રહેશે?
ચોક્કસથી જો વાત કરવા જઈએ તો આજે સંગઠનની હોદ્દાની જાહેરાત કરવા બાદ મહામંત્રી તરીકે કચ્છ જિલ્લાના અનિરુદ્ધ દવે અને સુરેન્દ્રનગર જિલ્લાના જે હિતેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા આજે બેઠક, નવા સંગઠનની જે બેઠક છે આજે રાખવામાં આવશે. સંગઠનને વાત કરવા જઈએ તો રચનામાં જ્ઞાતિ સમીકરણને લઈને પણ જે છે ધ્યાન રાખવામાં આવ્યું છે. ગુજરાત ભાજપ સંગઠનાત્મક નિમણૂકો જાહેર કરીને જ્ઞાતિ સમીકરણોને કેન્દ્રમાં રાખતી સ્પષ્ટ રણનીતિ જે છે અપનાવવામાં આવી છે. મહામંત્રી પદે બ્રાહ્મણ, ક્ષત્રિય અને બ્રહ્મભટ્ટ સમાજના નેતાઓની પણ પસંદગી કરવામાં આવી છે. રાજકીય વિશ્લેષકોના જો મતે વાત કરવા જઈએ તો ભાજપની આ સંગઠન રચના માત્ર આંતરિક ગોઠવણી નહીં, પરંતુ સંપૂર્ણપણે જે ચૂંટણીલક્ષી છે, જ્ઞાતિ, પ્રદેશ અને અનુભવીના સંતુલને રચવામાં આવી છે. ત્યારબાદ આજે જે છે આજે ભાજપ પ્રમુખ દ્વારા આજે જે છે બેઠક યોજવામાં પણ આવશે. જી,
બિલકુલ દીક્ષિત, અહીં આજરોજ આ બેઠક યોજાઈ રહી છે ત્યારે નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma સાથે કોની કોની ઉપસ્થિતિ રહેશે?
નવનિયુક્ત જે છે આજે મંત્રી પદે જેમને સ્થાન આપવામાં આવ્યું છે Jagdish Vishwakarma પણ સાથે હાજર રહેશે તથા હોદ્દેદારો, સંગઠનના તમામ હોદ્દેદારો જે છે આજે બેઠકમાં હાજર રહીને નવી રણનીતિ ઘડશે. જી.
બિલકુલ દીક્ષિત, તમામ માહિતી અને અપડેટ્સ બદલ આપનો આભાર.